નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગ્વાલિયરમાં એક ભયાનક માર્ગ અકસ્માતમાં ફોર્ચ્યુનર કારમાં મુસાફરી કરી રહેલા પાંચ યુવાનોના દુઃખદ મોત થયા છે. આ ઘટના ગ્વાલિયર ઘાંસી હાઈવે એનએચ ચુમ્માલીસ શિરોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બની હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મળતી માહિતી મુજબ ફોર્ચ્યુનર કાર ઘાંસીથી ગ્વાલિયર આવી રહી હતી. તે જ સમયે ઝડપથી આવતી ફોર્ચ્યુનર કાર હાઈવે પર ઉભેલા રેતી ભરેલા ટ્રેક્ટર ટ્રેલરને પાછળથી ટક્કર મારી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અકસ્માત એટલો ગંભીર હતો કે કાર સંપૂર્ણપણે નાશ થઈ ગઈ હતી અને તેમાં રહેલા પાંચેય યુવાનોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. તમામ મૃતક યુવાનો ગ્વાલિયરના રહેવાસી હોવાનું કહેવાય છે. પોલીસે મૃતદેહને બહાર કાઢીને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા છે. માહિતી મળતા જ શિરોલ પોલીસ સ્ટેશનની પોલીસ ઘટના સ્થળે પહોંચીને ક્રેનની મદદથી ક્ષતિગ્રસ્ત વાહનોને દૂર કર્યા હતા અને અકસ્માત બાદ હાઈવે થોડા સમય માટે બંધ થઈ ગયો હતો. પોલીસને આ મામલે તપાસ કરી રહી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.